આમાં કેમ દી ભાઈગા જાહે.
હા, હવે આવી છો.
હાલો તો આવજો. હા, જો તમે બધાય પછી રિક્ષા લઈને આટો મારો.
હા, આવી છો. હા હા હા, બધા ભેગા આવજો.
બોલું મોઢેથી ને બોલાશ નાકમાંથી, એવું છે મારે.
હા, ચાલો પીળ્યું કેવી.
પછી કેમ બોલવાનું? પછી માથા હોઈ જાય છે, એવું કેમ હોઈ જાય? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો 8:30 થવા આવ્યા ને બાકી બધા કેમ છો? મોજમાં ને? અમારે જો બને સવારનો નાસ્તો, હરીકવાના પાનના પરોઠા, ફૂલ વિટામિન વાળા. બેગ દી ને બેગ દી લગભગ હું દર વખતે અહીંયા આવું ને તે આ પરોઠા ખાવાના હોય હોય ને હોય જ. અને પેલા હું Karan આવ્યા તે દી બનાવ્યા હતા, તે દી Karan કહેતા હતા કે આ તો કદની મજા આવી કે. આજ પાછા હવે જો બનાવે મમ્મી વણે ને હું સોડું. ને જીતભાઈ બેઠા છે એમાં ખાવા. પછી એવું વહી ગઈ ઉમણી આકડી બેહું બેહું કરતી હતી તમારે ભેરી ખાવા, વહી ગઈ પાછી. એને ભાઈને જરીક છે અડધી જેવું થઈ ગયું, મેળ ના થોડીક તો મેં દીધી તમને, થોડોક ભાગ પડાવવો પડે ને.
એકને થાય ને એટલે બધાયને થાય.
હા, તે મને મેળ નતો, મને જરીક શરદી ને એવું થઈ ગયું હતું, ઉધરસ જેવું ને બે દી થયા બસ. કાલે તાવ આવી ગયો હતો, એટલે આજે જરીક હજી ગળું પકડાઈ ગયેલ છે, બીજું કંઈ નથી. હવે હમણાં ગરમ ગરમ પરોઠું ખાઈ લે.
એક તો વાતાવરણ એવું.
વાતાવરણ એવું છે અટાણ જો જીરી પવન નથી, એકદમ ગરમી વીપડી, જાણે વરસાદ આવવાનો હોય ને એવી ગરમી વીપડી. હજી બોલવામાં જરીક તકલીફ થાય છે, ગરમ ગરમ હમણાં પરોઠું ખાઈ લઉં ને પછી મજા આવશે. મમ્મી વણતા જાય, એને ત્રણ ખૂણા વાળા જ મમ્મીને ગમે, ગોળતા ઓછા જ ગમે નહીં મમ્મી તમને?
હા, ગોળ ન વણો હો બહુ. હું ત્રણ ખૂણા વાળા છે એમ કે મજા આવે ખાવાની, પડ છૂટા છૂટા પડે ને.
હા, ટાટા હો.
અમાર ઘરે આવવું કે આવવું તારે?
દાદા ઘેર જઈ તાર દાદા ઘેર જાવું, શિવન દાદા ઘેર જાવું.
રિક્ષા આવે, ભાગો ભાગો. કેમ થયો તો? કે ને ઠેકડો માર્યો? બસ વે, કેમ ઠેકડો માર્યો તો કેતા? બહુ ઊંચો. પછી શિવ કેમ થઈ હતી? કેમ થઈ હતી શિવ કેતા? બેહી જાય. 12:15 થયા ને અમે છે ને જો કયું ના પૂગી આવ્યા, આવીને સીધી લુગડા ધોવા બેહી ગઈ હતી ને હવે લુગડા હુકવવા આવી હતી. શિવ મને શું કરવા આવી હતી? ખાવા બોલાવવા. હે, હવે જો ખાવા બેહવું ને શિવા હરખમાં કેટલી છે, એટલે શું કરવા પણ એ તો કે
મામા ઘેર.
હે?
મામા ઘેર.
કાં મામા ઘેર? મામા ઘેરથી તો આવ્યા, હરખમાં શું કરવા છે એ તો કે. ક્યાં મન તો દેખાતા આવ્યા હે? એ મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે ન્યા. એ કે નાની આવ્યા તે હરખમાં છે એમ.
હા, તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આજે જ્યાં અહીં કિરણને ઘરે પૂગી આવ્યા, હું કિરણને મૂકી આવીએ ને આપણે આટો મારી આવીએ. તો જો અમે ને મનીષા બે બેસી ગઈ છે હવે અહીં.
કેદીના ઓલા કેદીને વાતું કાં કેદીના આવ્યા નતા ને આટો મારવા, તે મેં કીધું હાલો મૂકી જાવ ને આટો મારી જાવ. એટલે પછી કાલે તો તાવ ને હતો, મેં કીધું જાવું ન હટાણે હવે.
હા,
એ એ એ રક્ત રક્ત થઈ જાય ડોકીમાં એ.
લઈ વાળું લાવે.
તે હવે તો મમ્મી સવારે એક મૂકી જાય, કાલ દવાને લઈ આવ્યા.
હા, ને આજ તો છે ને શિવ હરખમાં છે, આજ નથી કઈ બોલતી.
બસમાં હરખમાં હતી.
હા, આજ તો કે નાની અમારે ઘેરે આવે છે.
હે કે હા, એ કે નાની અમાર ઘેર આવે, નાની અમાર ઘેર આવે છે.
જો
રોટલી કાં ફેરવે?
હાલો મમ્મી તમે કરી લ્યો.
લઈ ઉસી બાંધી દઉં એટલે ઓલું ન થાય.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
લઈ આમ ફેર વાહો ફેર એટલે નડે નહીં તને.
જો રસોઈ બનાવી લીધી હો, પછી આ શિવ દાદા જમી લઈને પછી જમવા બેસીએ.
હમણાં
જમવા બેસવાનું છે તો એ મને બોલાવા એવી લુગડા હુકવતી હતી ને મને કે હાલ ને હું કે જારે ના હુકવી જ દે તો કે જટ હાલી કે મારે ખાઈને હુઈ જ જાવું.
હા, લે, ઓહો હો.
તો અમે બપોરા કરવા બેસી ગયા અને શિવું છે ને પાછી રિહાણી. પેલા મને બોલાવવા આવી, પછી અમે કીધું કે હાલો ખાવા બેસીએ, ખાવા બેઠા ને એ રિહાણી પાછી જોઈ દાદા પાસે વહી ગઈ. હવાને કંઈ ખાધું નથી ન કર પરોઠાને આપણે બનાવ્યા હતા ને હવારે અમે મમ્મી તો એને છે ને ખાધું નથી બોલ.
હા.
હા,
હાલો બધા બપોરા કરવા. અમે બપોરા કરવા બેસી ગયા અને શિવ રિહાઈ ગઈ.
હા,
હમણાં આવી છે નકર ખીચડી તો ભાવે, આગળી ખીચડી ત્યાં લઈ જાય નકર
કઈ નહીં, મને કહેતી હતી કે ઘરમાં આવ, ઘરમાં આવ.
કયું નહીં કહેતી હતી, હાલો જમવા, હાલો નાની જમવા.
એ આગળી ત્યાં જ લઈ જાય ખીચડી.
તો હાલો જો બપોરા કરવા, બધા બપોરા કરવા બેસી જઈએ.
હાલો ગલકા તુરિયા બે એક જેવું શાક થઈ જાય.
ગલકાનું.
ગલકાનું શાક છે, જો બાજરાના રોટલા છે, તરેલા ઓલા વઘારેલ મરચાં, ડુંગળી, સાય ને આમાં લાડવા ગણેશ ચોથના મમ્મી હામટા જ કર્યા હતા કે શિવન બહુ ભાવે.
હા, એટલે પછી બનાવી નાખ્યા તો ઓલું ભળાવેલું આપણે હાથનું પડ્યું હતું.
હા, કર નાખ્યા.
લાડવા ઉકાળીને આવ્યા ને અહીં પાછો લાડવો ખાઉં છું.
લાડવા લાડવા વારી છે હમણાં.
હા.
આવી ગઈ ને, આવી ગઈ ને ખાવા? હે, આવી ગઈ ને? હું હું ખાસ શિવ? લાડવો અને ખીચડી. પાછી તો પૂછે ઈ કે લાડવામાં ઈ કે ઘી નાખી ગલશે એમ. હે, લાડવામાં ઘી નાખી ગલશે તો શું થાય તું ઘી ખાય તો? કે તો એકવાર.
ઘીના જ બને ને લાડવા.
હા, ઈ ઘડિયાળ કાઢ દઉં પેલા. કે ઘી ખાય તો શું થાય છે? શું તું જાડી થઈ જા તો એમ તો શું કરશું પછી? લુગડાને ટૂંકા થઈ જાહે.
તો પીયું દેવા.
પીયુન દેવા પડશે તો. તો
નથી દેવા.
ના.
ઈ વાત ખોટી અમારે.
એ દેવાની વાત ખોટી હો.
દેવાની વાત ખોટી. વાગ્યા ને અમારે છે ને જો કાનો ને આવ્યા દવા છાંટવા ને હવે છે ને આ કુંડો ભરવો ને કુંડો ભરવાની તૈયારી કરે. ઓલો કુંડો ભરાવીને મોટર બંધ કરાવી દીધી. હવે પાછી લાઈન ચડાવે, પછી આ ઝીણકો કુંડો ભર લઈએ. દવા છાંટવા અડધાકમાં છટાઈ ગઈ, આ બાજુ બાકી છે હવે. તે હાલ મને કહે કે બરણી લઈને ઘૂમે તો શું કરું? મેં કીધું ચા મૂકો તો કે અમારો મૂકી દ્યો.
ઘડીકમાં ચાલી જ રહી ગયા એટલે બાંધવું ના. હા, ન્યા જાય.
ક્યાં બાંધવું પડે?
બાંધે તો ખરા લગભગ હો.
ના ના, નથી બાંધતા.
નથી બાંધતો?
હા.
બાંધે કામ આવી નથી.
નીકળી જાય તો બધું ઓલું થાય, પણ ત્યાં જ્યાં ટેકો રાખજે.
કિસકાણ બોલશે તો.
એ તો હું અહીંયા ચાલી રાખ.
હા, ચાલી રાખજો તો ભરાઈ જા આગળ.
તું લાઈન લઈ લે ને એટલે આપણે ખાટલો નહીં હતો.
હવે મમ્મી ભાગું ભાગું કરે પણ એને કલાક હજી કઢવી નાખી હવે શિયાળક તો વગાડ દે હું તમારા.
પછી ને માસ કયા જાય?
આ હુતી નથી કે નાની આવી તો હરખમાં ને હરખમાં હુતી.
હા, હુતી ન હવે કામ થાય, સાંજે વહેલી હુઈ છે.
હાંજે તો વહેલી જ હુઈ જા.
હા.
હા, કી સાયકલ નિકિતા નિકિતાને કહીને બોલાવે છે કે મારો એલો ડાગલો જોવા આલી કે હું લઈ આવી આ.
હા.
એ પીયુ પાસે છે ને તે શિવ હનો કર્યો તો શિવ હાટુ ગામમાંથી લીધો. શિવ કુમાર જોઈએ સજે હોય ઘેર લઈ જવા, એ પછી ગામમાંથી લઈ આવ્યા. તે હવે
આ ખુરશી.
હવે નિકિતાને દેખાડે.
નિકિતાને દેખાડે, પણ નિકિતા તું નથી ગઈ મેડમ? હે, ગઈ તી મેડમ? તો તારા પપ્પા તો ના પાડે.
આ આવતો રે, પંપ ઉતારી નાખ.
તમે ના પાડો ને આ હા પાડે.
આ ઝરડે હે ને મેરામ કલાક એક લઈ ગયો તો.
એવું છે.
પોરબંદર તો ગયો નથી.
પોરબંદર નથી પૂગ્યા કા?
રમકડું જોવા જાવ.
પોરબંદર વરસાદ બહુ હતો ને.
તે કઈ વરસાદ કઈ અમે તો વરસાદ નડ્યો ખરી, પણ અમે તો દિવસનો મેળો નાઇટનો ને બધાય કરી લીધા.
ચાલુ કરાય તો રાજ નાખ.
કઈ એટલો વરસાદ નથી નડ્યો. તમે કયો એટલો? તમે ટાઈ આવને લઈ જ નતા જાવ એમ કયો ને.
વરસાદ બહુ હતો ને મોહિતિયાન પાસે મજા નથી.
હા, ઈ બરાબર, તો ન જવાય મજા ન હોય તો.
તો મમ્મી જો ધીરે ધીરે હાલતા થઈ ગયા, 4:15 થયા, માંડ 4:15 થવા દીધી.
હા હો. હવે ધીરે ધીરે જઈએ ને પછી વહેલી બસ ચડી જાય.
ગાય પાછી રાયડું નાખશે. હજી બસ ચડશે પછી ભાવેશભાઈ હજી નથી આવ્યા, નકર તો ભાવેશભાઈ અહીં બસ સ્ટેન્ડ સુધી મૂકી આવત.
હા, ન કરે હાલીએ ને જીરીક તો ફૂર્તી રે, આખો દી બેઠી.
દી આવજો હવે પાછા બધા આટો મારવા.
હા
ને મેં મમ્મી ના પાડ્યું ના પાડ્યું, એ મને અહીંયા એટલા દીથિયા કહેતા હતા મને કે હમણાં પહેલી નોમ આવશે, એ કે તાર શું લેવું શું લેવું. મેં અહીંયાથી ના જ પાડ્યું ના જ પાડ્યું, કંઈ લેવા જ ન દીધું ને તો એની અટાણે છેવટે પૈસા દીધા. મેં ના પાડ્યું તોય શિવનાથમાં દીધા. એ કે હું તો શિવન દઈ કે પહેલી કે દેતી જાઉં.
હા,
હવે એ કે હમણાં તો
હવે આવશું ને હમણાં, હવે નોરતા ને હવે બધું આવશે હમણાં હરાજ ને.
હમણાં પાછા આવે તહેવાર.
હા
આમાં કેમ દી પાઈ જાહે.
હા, હવે આવીશું ધીરે ધીરે.
હાલો તો આવજો. હા જો તમે બધા પછી રિક્ષા લઈને આટો મારો.
હા, આવીશું. હા હા, હવે બધા ભેગા આવશું રિક્ષા બાંધીને.
સીવું છે ને રમતે ચડી ગઈ છે.
હા હા
હલકાનો ભાઈ ઓલું ખાવાનું પીણી કીધા હાટું ને સીવું હાટું ઓલું લઈ આવ્યા હતા, કંઈક કહેવાય તો એ બે એમાં મૂંઝાણ્યું ન કરતા છે ને એ આવે સીવું અહીં સુધી, બે એમાં બેનું મૂંઝાણ્યું છે.
હા હા હા
મારે બોલવામાં ફાફા છે, નાકમાંથી બોલાઈશ, બોલું મોઢેથી ને બોલાઈશ નાકમાંથી, એવું છે મારે.
હા. આમાં કીડીયું કેવી છે?
હમ
કીડિયાનું પૂરવાનું એમાં અસલ લાગે.
કીણિયાર પૂરવાની અમારે મજા ને જો અહીં
હા, ઉકેરા કાઢીને જોવું.
ઉકેરા કાઢે. તો મમ્મી જો વૈયા ગયા ને પપ્પા છે ને એ આકડી છો ગામમાં વૈયા ગયા. મમ્મીને બસ ચડી ગઈ હે, કેમ કે હું જાના ઠા આકડી વિચારતી હતી ને તો વાહા લગણ જ બસ ગઈ એટલે જડી ગઈ હશે ને આગળ પૂગી આવી જાહે ને.
તો એ જડી ગયું છે.
હવે અમારે દવાઈ જો સટાવવા આવી થોડીક બાકી છે, હવે એકાદ બે પંપ થાહે. તું તો હાલ બાપા હાલ ના બાકી રહી ગયું તું જો અમારે હજી. હા એ તો મને ખબર છે નિકિતા આવી જો તો એટલું છે લુગડામાં પાછું. ને મમ્મીને છે ને જવાર વાટવા જાવ જરી કે પોરો ખાઈ લઉં પછી જાઉં. પોરો જ છે પણ તોય
તેલ નાખી લો, માથામાં તેલ નાખી લીધું.
નકર કેવી ગરમી થાય કોરાવાળો હોય.
હા, કોરાવાળમાં એકદમ ગરમી થાય. ખડ તો આજ સવારમાં વાટી આવી હતી, વહેલા ગઈ હતી મોકલે.
હા પોરો જવાર છે વાટવાની,
જવાય છે વાટવાની, મેં કીધું હમણાં જવાય.
ઘડીક રહીને નિરાયતે. પવન એક છે ને આજ સવારનો છે જ નહીં, ગરમી એકદમ ઢાકલું ને ઢાકલું ને પવન નથી જરાય.
આજ ઢાકલું ઢાકલું થઈ
હાલ આ તો પગમાં ને પગમાં. અમારા કાના ભાઈ જો બે ભારી ખડ ની વાઢી લીધો લે, કામ કેવાય એને, હમેરવી હમેરવી વાઢી લીધી જો એ હરખી મૂકે છે એમાં.
અમે
આગળ દવા છાંટી લઈને એટલે માણસો તો પછી હારે નીકળી જાય. તમે શું ગાગર મૂકવા આવ્યા? હે ગાગર મૂકવા આવ્યા? લે ઠાલી શેક ભરે ઉપાડ લે તું, હે ઉપાડી લે બસ ન્યા રાખ. લે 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 ભાઈ ગઈ તાઈ એ ભાઈ ગઈ એ આવું.
તો આગળ છે ને જો મમ્મીનો ફોન હતો એ કે હું પૂગી ગઈ, 5:30 વાગે હતો, અટાણે 5:45 થવા આવ્યા. એટલે હવે અમારે ઉતારવો શોર્ટ વિડીયો. આકડી ભાવેશભાઈ આવી ગયા ને મમ્મી ગયા જવાર વાટવા ને કાનોભાઈને એ આકડી દવા છાંટીને વૈયા ગયા. તો હવે લુગડા દોરીએથી હું લઈ લઉં, પછી તાતા આગળ મમ્મી આવી જાય ને તો શોર્ટ વિડીયો ઉતાર લઈએ. લગભગ 3-4 દિનો, ચારક દિવસનો ગેપ આવી ગયો. હા તુલસી ને સીવુંને ખાવો તો લાડવો. હવે રમી રમીને ભૂખી થઈ નિકિતાને બે જણિયું ધૂળમાં કયું ગારામાં રમ્યું હતું, અહીંયા કુંડો ભર્યો ને તે છે ને પાણી ઢોરાણું હતું, તે છે ને હે રમતી હતી એમાં ગારામાં. આજ પાણી ઢોરવાની કંઈ જરૂર નથી પડી, એટલે અટાણા સુધી રમતી હતી. તો હવે મને કે લાડવો કે ખાવો છે. હું કે
હું સોચે ખાઈ લે એટલે ખબર.
એટલે શિવ લાડવો ખાય એના બર જાજુ આવે છે, કે મારા બર જાજુ આવે છે.
હા
બસ હવે એમ નથી કરવું, ખાઈ લે સાની માની. હાલ મિનિયાન માર છે બેટા, હવે મિનિયો આવે એટલે તારે હાટું જ રાખ્યું છે, ખાવું કઈ નથી ને. કાં કયો મોજમાં કે?
હો, તાવ જેવું હે થોડુંક હમણાં.
એટલે જ હું આ જરીક એટલે
હમણાં 2-3 દી એમ જ છે.
ઘરમાં એકને હોય ને એટલે મારોય વારો કાઢ્યો હતો, હું દવા લઈને આવી.
હા, હમણાં બધાયને એમ જ છે.
તો હવે
તહેવાર ને ગયા એટલે એમ જ.
આ શિવું ને કઈ વાંધો નથી, હજી મેળે છે એટલે એને ગરમ પાણી ચાલુ કરી દીધું. હું કને એને કર્યું ગરમ પાણી ને શીશો ભર્યો કા આપણે એમાંથી જ પીજો, નકર તારો વારો નહીં કરશે.
હા
તો શિવ છે ને લાડવો ખાઈ લીધો હતી, હવે એને કાકાને બોલાવે છે કે તમારી વાત કે જાત જોઈએ પેલા, પછી કોણ પૂગે આપણે જોઈએ. હાલ એને નાની મૂકવા આવ્યા હતા, પૂછો ખરા.
હા
તો એ નાની ગયા અટાણે 4:30 ગયા ને નાની.
હા, બસ માં આવ્યા.
હા બસમાં અમે આવ્યા હતા, એને નાની ગયા 4:30 ને આગળ એને ફોન આવ્યો હતો કે હું પૂગી ગઈ 5:30. એટલે એ અરખાતી અરખાતી આવી તીમ.
હા
હા એ અરખાતી અરખાતી આવી, તેને નાની મૂકવા આવ્યા હતા. આવે હો હવે આવે.
હા છે.
જો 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 મારી ઊંટડી જોઈ લે, લૂસે જોઈ લે. કોણ પૂગે? હાલો કોણ પૂગી જાય? એ ભાગવાનું નથી, આન્યા ઉભવાનું છે, ઉભવાનું જ છે, થોડા થોડી નથી કરવાની.
અહીંયા ભાગવાનું થોડું.
બસ એટલે બસ ને જો, તે તો કાકાને આયત કર્યું, એને તો આયત ન કર્યું, ખાલી ઉસી કરી તો તારું પૂરું. બીવે ને, બીવે ને, બીવે ને. એ પાછી આનંદ મેળામાં પૂછો તો ખરી કેટલી સકડીઓ મોજ કરીએ એવી.
હે શિવ.
આનંદ મેળામાં મોજ કરીએ. કેમ કેમ થતો? હા, એમાંય ગઈ હતી, આમ આમ ડાગલો થતો એમાંય તો. નહીં, હરખું ચોખ્ખું ના, હરખું પેલા. હુતી નથી ના ઘાસ, હુતી નથી ના, હમણાં હુવાની તૈયારી કરવાની.